નમસ્કાર, હું છું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ ડૉક્ટર પંકજ નાગર. હર હંમેશની જેમ જ્યોતિષ જાગૃતિ અભિયાનના નેજા હેઠળ તમારા માટે જ્યોતિષનું એક જબરજસ્ત જ્ઞાન આપવા માટે હાજર. આપણે જીવનમાં હંમેશા ભૌતિકવાદ તરફ રહેતા હોઈએ છીએ. મકાન ખરીદવું છે,
સોનું, ચાંદી, વાહન, કપડાં લત્તા, કંઈ પણ સ્પ્રે છાંટવું છે, બસ જીવનમાં સુખ, શાંતિ અને મેક્સિમમ આનંદ ક્યાંથી મળે એનો એક પ્રયત્ન એટલે કે ભૌતિકવાદ તરફ પ્રયાણ.
મિત્રો, સર્વ સામાન્ય જ્યોતિષિક ભાષામાં સોનું હંમેશા પુષ્ય નક્ષત્રમાં ખરીદવું જોઈએ, પરંતુ અહીં નવી વાત એ છે કે ચાંદી હંમેશા રોહિણી નક્ષત્રમાં ખરીદવી જોઈએ. શું તમારે નવું વાહન લેવું છે? તો ચંદ્રના નક્ષત્રની અંદર જ લેજો. ચંદ્રના નક્ષત્ર એટલે હસ્ત, શ્રવણ અને રોહિણી. શું તમારે મકાન ખરીદવું છે? મકાન ખરીદવું હોય તો તમારે ચોક્કસપણે મંગળના નક્ષત્રની પસંદગી કરવી જોઈએ. મૃગ શીર્ષ નક્ષત્ર છે, ચિત્રા નક્ષત્ર છે, ધનિષ્ઠા નક્ષત્ર છે. શેર બજારમાં શરૂઆત કરવી છે, કોઈ મોટું ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, ફંડની અંદર તમારે મોટા નાણાં રોકવા છે, શુભ કાર્ય કરવું છે, આધ્યાત્મિક કાર્ય કરવું છે, ધાર્મિક કાર્ય કરવું છે, ઘરમાંથી કોઈને અભ્યાસ માટે બેસાડવાના છે, નવી સ્કૂલ પસંદ કરવી છે, એડમિશન લેવું છે, તો ગુરુના નક્ષત્રની પસંદગી કરજો. પુનર્વસુ, પૂર્વા ભાદ્રપદ, આ નક્ષત્ર ચોક્કસપણે તમને ફળશે, ફળશે અને ફળશે, એમાં લેશ માત્ર શંકા છે નહીં. તમારે નવા કપડાં ખરીદવા છે, સ્પ્રે ખરીદવું છે, અગરબત્તી ખરીદવી છે, બ્યુટીને લગતા બ્યુટીને લગતા સામાન ખરીદવા છે, ઓનલાઈન ડ્રેસીસ ખરીદવા છે, સ્ત્રીઓને લગતી ફેમિનાઇન ડ્રેસીસ કંઈક ખરીદવા છે, અગર તો કોઈ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ લેવા છે, ફિલ્મ બનાવવી છે, ફિલ્મનું મુહૂર્ત કરવું છે, ટીવીમાં એક્ટર થવું છે, એન્કર થવું છે, આર્ટિસ્ટ થવું છે, પેન્ટર થવું છે અને એની કંઈ શરૂઆત કરવી હોય તો હંમેશા શુક્રના નક્ષત્રની તમે પસંદગી કરજો. પૂર્વા ફાલ્ગુની છે, પૂર્વા અષાઢા છે, આ બધા નક્ષત્રો શુક્રના છે. પંચાંગની અંદર બધું જોઈ લેજો, આ નક્ષત્રને અનુસરજો અને મેં કહ્યું પ્રમાણે જીવનમાં આગળ વધજો. નમસ્કાર, મળીએ.